માણસ બંને હાલાતમાં મજબૂર છે. દુઃખથી ભાગી નથી શકતો અને સુખ ખરીદી નથી શકતો. દુઃખ ઘણું છે એમ ના કહો, સહનશક્તિ ઓછી છે એમ કહો. સહેતા આવડી જાય તો રહેતા પણ આવડી જાય છે. મફતમાં તો કુદરતે પણ કંઈ જ નથી આપ્યું. એક શ્વાસ લેવા માટે પણ એક શ્વાસ છોડવો પડે છે. એક જ ભવમાં અનેક અનુભવ કરાવતી જિંદગી. કિનારે પહોંચવું એટલું સહેલું નથી. અહીં સાગરના મોઢે પણ ફીણ આવી જાય છે. ભણતી વખતે જેટલી પરીક્ષા ન હોતી આવતી એટલી ભણી લીધા પછી આવે છે. એ પરીક્ષાનું નામ સંસાર. મજબૂત થવાની મજા ત્યારે જ આવે જ્યારે દુનિયા કમજોર કરવા જોર કરતી હોય.